ચલો, વાક્ય રચના આપણે પૂર્ણ વર્તમાન કાળની હકાર વાક્ય રચના જોયેલી ગઈકાલે, બરોબર ને? જોયેલી ને? તૈયાર થઈ ગઈ? થઈ ગઈ તૈયાર? કેમ લે બોલો કે ઊંઘમાં છો હું ભાઈ? ઊંઘમાં છો કે જાગ્યા? જાગીને આયા છો ને? નાઈ ધોઈને આયા છો? હા, હજુ તો મને લાગતું નથી બધા જાગતા હોય કમ્પ્લીટ એમ. જાગો જાગો યાર, સવાર પડી ગઈ. ચલો, નકાર વાક્ય રચના આજે જોવી છે. શાની? પૂર્ણ વર્તમાન કાળની નકાર વાક્ય રચના. મેં તમને ગઈકાલે બી કહેલું, સાદા કાળની અંદર ટુ do નું રૂપ આવશે, ચાલુ કાળની અંદર ટુ બી નું રૂપ આવશે, પૂર્ણ અને ચાલુ પૂર્ણ કાળની અંદર ટુ have નું રૂપ આવશે. ટુ do ના રૂપ કયા, ટુ બી ના રૂપ કયા અને ટુ have ના રૂપ કયા, બરોબર? તૈયારી તમારે કરવાની છે, બરોબર છે ને? ખ્યાલ આવ્યો? આપણે કાલે 10 શબ્દો લખાયેલા, લગભગ તૈયાર થઈ ગયા છે બધા. ઓકે, હવે ટેસ્ટ લઈ લઈએ, હા, થોડી વાર પછી. ચલો, વાક્ય રચના શું કહે છે ધ્યાન રાખજો. કર્તા પ્લસ ટુ have નું રૂપ, બરોબર? ટુ have નું રૂપ એટલે કે વર્તમાન કાળની વાત ચાલે છે, તો વર્તમાન કાળના ટુ have ના રૂપો કેટલા છે? બે, હેવ અને હેઝ, બરોબર ને? એટલે કે કર્તા પ્લસ ટુ have નું રૂપ પ્લસ not. નકાર વાક્ય રચના હંમેશા નોટ થી જ આવે, નોટ વગર નકાર વાક્ય રચના થાય નહીં. Not plus ક્રિયાપદનું ભૂતકૃદંત. આપણે પૂર્ણકાળ હોય, પૂર્ણ શબ્દ આવે ત્યાં આગળ ક્રિયાપદનું ભૂતકૃદંત આવે, આવે ને આવે. પૂર્ણ એકલો જ શબ્દ આવતો હોય તો, હા, નકર પૂર્ણ શબ્દ તો પાછો ચાલુ પૂર્ણકાળમાં આવે છે. તો સરે કીધું છે પૂર્ણ શબ્દ જ્યાં જ્યાં આવે ત્યાં ક્રિયાપદનું આઈ આપણે સોરી ભૂતકૃદંત થઈ જાય. ના, પૂર્ણ એકલો જ શબ્દ આવતો હોય એવા ત્રણ કાળ છે. પૂર્ણ એકલો જ શબ્દ આવતો હોય કેટલા કાળ છે? ત્રણ. અને પૂર્ણ શબ્દ જ્યાં જ્યાં આવતો એવા છ કાળ છે. જેમ ચાલુ એકલો જ શબ્દ આવતો હોય એવા કેટલા કાળ હતા? ત્રણ, બરોબર? અને જ્યાં જ્યાં ચાલુ શબ્દ આવતો હોય તેવા છ કાળ હતા ટોટલ. એ રીતે અહીંયા આગળ બી પૂર્ણ શબ્દ આવતો હોય, ફક્ત પૂર્ણ શબ્દ એકલો જ, એવા ત્રણ છે, અને જ્યાં જ્યાં પૂર્ણ શબ્દ આવતો હોય એવા છ કાળ છે, બરોબર? એટલે પૂર્ણ એકલો જ આવતો હોય ત્યાં આગળ ક્રિયાપદનું ભૂતકૃદંત થાય, પછી કર્મ, પછી અન્ય શબ્દો. પડી ખબર? આપણે એક્ઝામ્પલ લીધું છે, ધ્યાન રાખજો. પહેલું જ વાક્ય છે, આપણા જે કર્તા છે એ પ્રમાણે I, he, we, you, they, he, she, it, કોઈ એક વચન નામ, કોઈ બહુવચન નામ, બરોબર છે? તમને ખબર છે એ પ્રમાણે આઈ અને બહુવચન કર્તા જોડે ટુ have નું રૂપ હેવ આવે. આઈ અને બહુવચન કર્તા જોડે ટુ have નું રૂપ શું આવે? હેવ આવે. શું આવે? હેવ. અને આઈ સિવાયના એક વચન કર્તા જોડે હેઝ આવે. હવે આઈ અને આઈ સિવાય એવું કેમ બોલવું પડે છે આપણે? તો કે ભાઈ, આપણે જ્યારે પર્સનલ પ્રોનાઉન્સ જ્યારે ટેબલ્સ લખાયેલું, બરોબર? પહેલો પુરુષ એક વચન, પહેલો પુરુષ બહુવચન, બીજો પુરુષ એક વચન બહુવચન, ત્રીજો પુરુષ એક વચન બહુવચન. એમાં પહેલા પુરુષ એક વચનની અંદર આઈ આવે છે. હું તમને એમ બોલું કે ભાઈ, એક વચન કર્તા જોડે હેવ આવે, અરે હેઝ આવે, તો તમે આઈ ની જોડે બી હેઝ જ લખવાના છો ને, બરોબર? એટલે ભૂલ થાય. એના કરતા આપણે એક જ શબ્દ વાપર્યો છે કે આઈ અને બહુવચન કર્તા જોડે હેવ આવશે અને આઈ સિવાયના એક વચન કર્તા જોડે હેઝ આવશે, બરોબર? એ રીતે આપણે કરાયેલું છે. તો જો આઈ એટલે કે આઈ અને બહુવચન કર્તા જોડે હેવ આવે, તો આઈ ની જોડે આપણે હેવ લખ્યું. I have not, ક્રિયાપદનું ભૂતકૃદંત એટલે પ્લેડ અને કર્મ એટલે ક્રિકેટ. અન્ય શબ્દો આપણે અત્યારે લખતા નથી. I have not played cricket. પછી બીજું જુઓ, હી આવ્યો, એક વચન કર્તા આવ્યો, તો શું થઈ જશે અહીંયા આગળ? હેઝ. એટલે he has not played cricket. ગઈકાલે હતું એનું એ જ છે, ફક્ત ને ફક્ત અહીંયા આગળ નોટ ઉમેરાયું છે વધારાનું. શું? નોટ. બાકી કોઈ જ વધારાનો શબ્દ ઉમેરાયેલો નથી. એટલે હવે વી આવ્યો તો વી ની જોડે શું આવશે? બહુવચન કર્તા છે એટલે have. You, એક વચન બહુવચન બંને છે, પણ આપણે યુ બહુવચનમાં જ લઈએ છીએ એટલે have. They ની જોડે પણ હેવ. હી ફરીથી આવ્યો, બરોબર? એને આપણે ચેકી દઈએ, કેમ કે હી છે અહીંયા આગળ લખી દીધો છે અને ફરીથી ના આવવું જોઈએ, તો આપણે ચેકી દઈએ, અરે એને કાઢી નાખીએ, બરોબર છે? ચલો, સી, સી ની જોડે શું આવશે? હેઝ. It ની જોડે શું આવશે? હેઝ. સંજય એકલો જ છે એટલે શું આવશે? હેઝ. અને રમેશ એન્ડ કિરણની જોડે શું આવશે? હેવ. બહુવચન કર્તા છે એટલા માટે. ઓકે, ખબર પડી ગઈ, બરોબર? બીજા 10 સ્પેલિંગો આજે લખવાના છે, એ તૈયાર કરવા પડશે, પણ વાક્ય રચના તમારે જોઈ લેવાની. ખબર પડી ને? ઓકે, આ બધી જ ક્લિયર વાક્ય રચનાઓ છે, કમ્પ્લીટ જોઈ લેવાની. હા, ચલો, ઓકે, ડન.